એ વીરો લડતો લડતો આવે, એ મારો ખેતલ બાળો રાજા, એ મારો વીરવા સંગી રાજા,
એ લડતો લડતો આવે આવે, એ વીરો લડતો લડતો આવે, એ મારો ખેતલ બાળો રાજા, એ મારો ખેતલ બાળો રાજા.
એ વાડી નો રે વાસંગી રાજા,
એ ભલા આપો ભલા,
એ મારો વાડીનો વાસંગી, એ મારો ખેતલ બાળો રાજા, એ વીરો લડતો લડતો આવે.
એ વાડી નો વાસંગી રાજા, એ વીરો વાડી નો રે વાસંગી, એ મારો ખેતલ બાળો છે રાજા, એ વીરો લડતો લડતો આવે.
એ એવા અમારા એક હજાર ને એક રૂપિયો આપી જીનાથ મામા વીસીપરા વાળા મામા સાહેબનો માંડવો વધાવે. મા ભગવતી જાજુ આપે, મારો ખીજડા વાળો મોજીલો મામો એને જાજુ આપે ભાઈઓ. વીસી વીસીપરામાં તમારા બેહણા અન ખીજડે કર્યો મામા તમે હવે જોને વાસ, પણ મામા દુખિયા એ આવે જોને હવે હજાર. અરે તેથી દુખિયાના દુખડા ભાંગે મારા મામા સાહેબ. પણ દુનિયાની માલિકો તેથી મારા વીસીપરા વાળા મામા સાહેબ એટલું બોલી જાય, જા જા મારા અજય ભુવા, અરે ધરતીની માથે આજ વીસીપરાના બેહણા વાળો આજ મોજીલો મામો સરકાર બોલું છું બાપો. અરે દુનિયાની માલિકો કદાચ દુઃખ પડી જાય, માથે દોયલી વેળા પડે. ન્યૂ પંચેશ્વરે મેલડી મંડળ તરફથી મામા સાહેબના માંડવાની માલિકો પાંચસો રૂપિયા આવે. મારો મોજીલો મામો સરકાર એને કાયમની માટે સુખી રાખે ભાઈ હો.
એવા પાંચસો રૂપિયા લજાઈ ચોકડી વાળા મામા સાહેબ તરફથી માંડવાની માલિકો આવે. માં ભગવતી મામા સાહેબ જાજુ આપે ભાઈ. દુઃખ પડી જાય પણ તેથી મારો વીસી પરા વાળો મામો એટલું બોલે ગઈ મારા અડલા,
ભાઈ ભાઈ
અરે દુનિયાની માલિકો કદાચ દુઃખ પડે, દોયલી વેળા પડે ને માથે વિપતના વાદળા ઘેરાય બાપ. એવા પાંચસો રૂપિયા કનુભાઈ આહિર તરફથી માતાજીના માંડવાની માલિકોર મામા સાહેબના માંડવાની માલિકોર આવે. મારો મોજીલો મામો સરકાર જાજુ આપે ભાઈ હો. અરે દેશ નહીં પણ પરદેશની માલિકોર કદાચ મારા અજય ભૂ આયલો જા બાપ. અરે દુનિયાની માલિકોર કદાચ મારા મામા દેવ ગ્રુપના કોઈ સભ્યની આંખની માલિકોરથી હોશિયાર વાહોડું પડે બાપ. અરે દુનિયાની માલિકોર ધરતીના શેડાની માલિકોર કદાચ વીસી પરા હામું મીટ માંડે અને જો કદાચ ખીજડાની માલિકોર મેં વાસ કર્યો હોય બાપ, અને જો કદાચ મારા મામા દેવ ગ્રુપ વાહે વેતો નો થાવ ને તેથી તો મોરબીની માલિકોર વીસી પરાની માલિકોર બેઠેલો મોજીલો મામો નો કહેવાય બાપ. પણ હે મારા મામા દેવ ગ્રુપ, અરે દુનિયાની માલિકોર કદાચ મન મામા સાહેબને એક ટપોરો તો કરો બાપ. અરે કદાચ તમારી સામે કોઈ આંગળી ચિંધે જો પોઈચાનો તેથી હિસાબ લેવા નો બેહી જાવ ને, અરે તેથી તો બાપ વીસી પરાના બેહણા વાળો મોજીલો મામો સરકાર નો કહેવાય બાપ.
જો જો
પણ તેથી મારો વીસી પરા વાળો મોજીલો મામો સરકાર આવે પણ કેવો એ મોજીલા મામા મારા મોજીલા મામા જો ખીજડા રે વાળા મામા ખીજડા રે વાળા,
એ મોજીલા મામા મારા મોજીલા મામા જો, એ ખીજડા વાળા મામા ખીજડા રે વાળા જો.
એ વીસી રે પડા વાળા મોજીલા મામા જો,
આ વિજયની મોજ. હા
એ વીસી રે પોરા વાળા મોજીલા મામા.
એ વિસીર પરા વાળા મોજીલા મામા જો,
આ મારા અજયભાઈ, હા
એ વિસીરે પરા વાળા એ મોજીલા મામા જો.
હા અજયભાઈ ઉમસરિયાની મોજા, એ આ મારું મામા દેવ ગ્રુપની મોજા.
આ સ્ટાર સાઉન્ડ ની મોજ. હા આ મારું જાનવી સ્ટુડિયો, આ મોરબી. હા
એ મોજુની વાતું મામા કોને રે કીધી જો, એ મોજુની વાતું મામા કોને રે કીધી,
એ મોજુની વાતું મામા એ કોને રે કીધી જો? એ મોજુની વાતું મામા એ કોને રે કીધી જો?
એ મોજુની વાતું મામા એ મામા દેવ ગ્રુપ ને કીધી જો, એ મોજુની વાતું મારા અજય ભુવાને કીધી જો.
એ મોજુની વાતું મામા મામા દેવ ગ્રુપ ને કીધી. એ મોજુની વાતું મામા એ મામા દેવ ગ્રુપ ને કીધી.
આ મારો ખીજડા વાળો મામો, આ એ માથે પાઘડિયું મામા પગે મોજડિયું, માથે પાઘડિયું મામા પગે મોજડિયું.
એ માથે પાઘડિયું મામા પગમાં મોજડિયું જો. એ માથે પાઘડિયું મામા એ પગમાં મોજડિયું જો.
એ આ મારા વીસી પરાવાળા મામા સરકારની મોજા મોજ કરાવે મામા મોજ કરાવે,
એ મોજ કરાવે મામા મોજ કરાવે.
મારા ખીજડા વાળા મામા અમને મોજ કરાવે.
એ ખીજડા વાળા મામા અમને મોજ કરાવે.
એ ગુલાબ વાલા મામા અંતર જોને વાલા,
એ ગુલાબ વાલા મામા અંતર જોને વાલા.
એવા ન્યુ પંચેશ્વરી મિત્ર મંડળ પાંચસો રૂપિયા આપી મારા મામા સાહેબને વધાવે. મારો મોજીલો મામો સરકાર જાજુ આપે ભાઈ હો. એ અરે આડા હવડી, અરે અવડા હવડી, અરે આડા અવડી ખીજડાની ડાર રે, ખીજડાની ડાર રે, ખીજડે મામા રમતા.
એ આડા હવરી, એ અવરા હવરી, એ આડા હવરી, એ ખીજડાની ડાર રે, ખીજડાની ડાર રે, ખીજડે મામા રમતા.
આ મારા દેવભાઈની મોજ. આ
એ આ બધા
હલો મારા વિશીપરા વાળા મામા સાહેબ, આ તમારી મોજ. એ એવા મારા, એ એવા મારા, એ એવા મારા મામા સાહેબના સાથ રે, ખીજડે રે મામા રમતા.
એવા અમારા, એ એવા અમારા, એવા અમારા મામા સાહેબના સાથ રે, ખીજડે મામા રમતા.
એ બાપ.
પણ હે બાપ, દુનિયાની માલિકો તેથી મારો વીસી પરાવાળો મામો સરકાર એટલું બોલે બાપ. એ મારું મામા દેવ ગ્રુપ દુનિયાની માલિકોર ધરતીની માથે આજ ખીજડાની માલિકોર કદાચ મારા મામા સરકારનો વાસ થયો હોય બાપ. અરે કદાચ મનની માલિકોર તમારું કામ ધારો બાપ, અને વીસી પરાની માલિકોર મારા ખીજડે આવો. અરે મનની માલિકોર તમારું જો ધારેલું કામ કરી ન દઉં ને તેથી તો આજ વીસી પરાના બેહણા વાળો મોજીલો મામો સરકાર નો કેવો બાપ હો. પણ જાજા બાપ, અરે દુનિયાની માલિકોર કદાચ આંખની માલિકોરથી હોશિયાર આહુડા પડે અણજન ધરતી માથે પડવા દઉં ને તેથી તો આજ ખીજડા વાળો મોજીલો મામો નહીં પણ કેવો બાપ. એ દુનિયા દીવાની મામા મોટી રાજધાની, એ દુનિયા દીવાની તારી મોટી.